સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ લગાડવામાં આવતા રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. તો ડુંગળીના નિકાસબંધીના નિર્ણય બાબતે ખેડૂતોએ ઠેર ઠેર વિરોધ નોંધાવ્યો, ત્યારે આજે ગોંડલ અને રાજકોટ સહિતના એપીએમસીના ચેરમેનના પ્રતિનિધિ મંડળની સરકાર સાથે બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય બાબતે સરકાર સમાધાન લાવી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આજની આ બેઠક બાદ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે મીડિયાને જણાવ્યું હતું કે મેં ખેડૂતોની તેમજ આજે જે પ્રતિનિધિ મંડળ મળ્યું તે વિશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી સુધી રજૂઆત પહોંચાડી છે અને જલ્દીથી આ બાબતે સમાધાન થાય તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
પ્રતિનિધિ મંડળનું મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે અને આજે આ પ્રતિનિધિ મંડળ સાથે આ પ્રશ્ને ઊભી થયેલી પરિસ્થિતિ અંગે ખેડૂતોમાં જે અસંતોષ ઊભો થયો છે અને ખેડૂતોને મળતા ભાવ ઉપર જે તરાપ પડી છે એ પ્રશ્ને અમારે વિગતવાર ચર્ચા વિચારણા થઈ છે.